ઉધના રોડ નંબર 0 ગડનારા પાસે ખુલ્લી જગ્યામાંથી જુગારધામ અને રોડ નંબર 4 નહેરુનગર ઝુંપડપટ્ટીમાંથી દારૂનો અડ્ડો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપી પાડતા ઉધના પોલીસ સાથે વિવિધ બ્રાન્ચના ભ્રષ્ટ વહીવટદારો દોડતા થઈ જવા પામ્યા છે. સુરતમાં દારૂ અને જુગાર પર પ્રતિબંધ હોવા છતાં પણ કેટલાક ભ્રષ્ટ પોલીસ કર્મચારીઓના પાપે બેરોકટોકપણે દારૂ અને જુગારના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોના ભ્રષ્ટ વહીવટદારો આ બદીને ચાલવા દેવા મસમોટા હપ્તા પણ ઉઘરાવે છે. ત્યાં સ્ટેટ મોનિટરિંગ સેલ આવા ગેરકાયદે ચાલતા દારૂ અને જુગારના અડ્ડાઓ પર દરોડા પાડી રહી છે. તો સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે બાતમીના આધારે ઉધના પોલીસ મથકની હદમાં રોડ નંબર 0 ગણનારા પાસે ચાલતા જુગારધામ પર દરોડા પાડી ચારને ઝડપી પાડ્યા હતા. વિજિલન્સની ટીમે સ્થળ પરથી ફૈઝાન શેખ, સમીમ છેડાણી, કયુમ શેખ અને હાર્દિક જરીવાલાને ઝડપી પાડી તેઓ પાસેથી રોકડા રૂપિયા, ગાડી અને મોબાઈલ ફોન સહિત 92,000થી વધુની મત્તા કબજે કરી હતી. ત્યાં જુગારધામ ચલાવનારા શાહિદ અને સોનુ ઉર્ફે ઈચ્છા ભાગી છૂટતા તેઓને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. તો ઉધના રોડ નંબર 4 નહેરુનગર ઝુંપડપટ્ટી ખાતે પણ વિજિલન્સની ટીમે દરોડા પાડી ત્યાંથી દેશી દારૂના જથ્થા સાથે અસલમ શાહ, મોટુ શાહુ અને સંતોષ શાહુની ધરપકડ કરી છે. જ્યારે ગણેશ ગુપ્તા, વિનોદ બચ્ચન અને તાલિકને વોન્ટેડ જાહેર કરી વિજિલન્સને વિદેશી દારૂ, મોબાઈલ ફોન સહિતની મત્તા મળી 65,000થી વધુની મત્તા કબજે કરી હતી. હાલ તો વિજિલન્સની ટીમે ઉધના પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા વધુ તપાસ ઉધના પોલીસે હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.